ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવેના નિવેદન પર કોંગ્રેસના પ્રવક્તા doctor મનિષ દોશીની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે કહ્યું કે કોંગ્રેસે રસેશ ગુજરાતીને બે હજાર ઓગણીસ વીસમાં doctor સેલના પ્રમુખમાંથી દૂર કર્યા હતા. રસેશ ગુજરાતી સામે કાયદા પ્રમાણે કાર્યવાહી થાય અને congress કોઈ પણ ગુનેગારોને છાવરવાનો પ્રયાસ કરતી નથી. ભાજપના પ્રવક્તાઓએ અચાનક ઓક્સિજન મળી ગયો હોય તેવું લાગે છે. ભાજપ સરકારમાં છેલ્લા વીસ વર્ષથી ગામથી લઈ અને ગાંધીનગર સુધી ભ્રષ્ટાચાર અને કૌભાંડ ચાલે છે. અગાઉ કૌભાંડ સામે આવ્યું હતું, જેમાં ભાજપના નેતાઓના કનેક્શન સામે આવ્યા હતા. ભાજપના નેતાઓ કૌભાંડમાં સામેલ હોય ત્યારે કેમ ભાજપના પ્રવક્તા બોલતા નથી? ભાજપની ભ્રષ્ટ સરકારને કારણે ગુજરાતીઓ લૂંટાય છે. ભાજપના કાંડ અને કૌભાંડ સમગ્ર દેશમાં અવ્વલ નંબર પર છે. કૌભાંડીઓને ભાજપનો ખેસ પહેરવાથી ભાજપ લૂંટનું લાયસન્સ આપે છે અને ભાજપના નેતાઓ કોંગ્રેસને સલાહ આપવાની કોઈ જરૂર નથી.
નકલી નકલી નકલીનું એટલે કે પીએમઓ, સીએમઓ અને છેલ્લે નકલી જજ અને એના પછી છેલ્લે ઈડીની આખી નકલી ટીમ. એટલે કે ગુજરાતની ભાજપાની ભ્રષ્ટ સરકારના પાપે સામાન્ય ગુજરાતી લૂંટાય, સામાન્ય નાગરિક લૂંટાય અને છતાં વાહવાઈ લૂંટવામાં પ્રજાના ટેક્સના પૈસાથી વાહવાઈ લૂંટીને પ્રગતિશીલ દાવા કરતી ભાજપાની ભ્રષ્ટ સરકારના કાંડ અને કૌભાંડ સમગ્ર દેશમાં અવ્વલ નંબર ઉપર દેખાઈ રહ્યા છે. ત્યારે ભાજપાના પ્રવક્તાઓને અચાનક ઓક્સિજનનો એકાદો બાટલો મળી ગયો હોય એમ અચાનક મેદાનમાં આવીને ગમે તેમ બોલવા લાગ્યા. અરે ભાઈ, જો કોઈએ ખોટું કર્યું હોય, congress પક્ષના કાર્યકર તરીકે જે તે સમયે તેની નિમણૂક કરી, અમારી સામે વિગતો આવી, એની વર્તણૂક યોગ્ય નહોતી અને એના કારણે સ્થાનિક ફરિયાદોના કારણે તેને doctor સેલમાંથી બે હજાર ઓગણીસ વીસ આસપાસમાં એમને દૂર કરી દેવામાં આવ્યા અને આજે પણ પક્ષના કોઈ પણ કાર્યક્રમ કે કોઈ પણ જગ્યાએ પક્ષમાં કોઈ પદ કે મહત્વની જવાબદારી કોઈ પણ જગ્યાએ સંભાળતા નથી. છતાં તે ક્યાંય પણ ખોટું કર્યું હોય અને ખોટું કર્યાની જે વિગતો પ્રાથમિક સામે આવી છે તો કાયદાનું કામ કાયદો કરશે અને એની સામે જે પગલાં ભરાય તેમાં congress પક્ષને કોઈ પણ પ્રકારની વાત ન હોય. congress પક્ષ આવા કોઈ પણ ગુનેગારોને છાળવતી નથી. ગુનેગારોને, ભ્રષ્ટાચારીઓને, કાંડ અને કૌભાંડીઓને રાજકીય આશ્રયસ્થાન આપવા માટે પ્રખ્યાત ભાજપાના શાસકો લાજવાને બદલે ગાજી રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં એક પછી કાંડને કૌભાંડ થાય અને દરેકમાં સીધું કનેક્શન કાંડને કૌભાંડીઓનું કમલમ સાથે આવે અથવા તો ગાંધીનગરના સંવિધાન સંકુલ સાથે આવે અને છતાં ભાજપાના પ્રવક્તાઓ આમ અચાનક સુરાતનમાં આવીને બોલવા માંડે ત્યારે આપના માધ્યમથી હું સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે congress પક્ષનો કોઈ પણ કાર્યકર્તા હોય કે અન્ય આગેવાન હોય, ગુજરાત પ્રદેશ congress સમિતિના સન્માનીય પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ અને સમગ્ર કોંગ્રેસનું સંગઠન કોઈ પણ પ્રકારના ખોટા કરનારાઓને કોઈ પણ પ્રકારનો રાજકીય આશ્રય આપતા નથી.